રાજા રે. આ આપણી નાની છોકરી છે જે બેઠી રે, એમાં મેલડી, નાની મેલડી છે. ખૂબ બધા મજામાં હશો અને બધા મોજમાં હશો. હમણાં ઠંડી રાજસ્થાનમાં વધી ગઈ છે, એટલે હોય એટલો માણસ થોડો સપોર્ટ કરજો ભાઈ. થોડો સપોર્ટ કરશો ને તો ટાઢ નહીં લાગે. બીજું હું જી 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 મજો જો મજા બેટા, બાય બાય. જય દ્વારકાધીશ, જય મેલડી, જય મેલડી, જય મહાણીમાં, જય મહાણીમાં. બોલો મિત્રો, આપણી મેલડી છે, નાની અમથી મેલડી છે આપણી. હાય કરો, હાય કરો, હાય કરો, હાય. પાડી દો, પાડી દો, પાડી દો, પાડી દો. હમ, આ, હમ, આ, હમ, આ. હા, જય દ્વારકાધીશ મિત્રો. નવા હો ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો, આપણો સ્તની ચેનલ હે, અને નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને જય મેલડી કમેન્ટ કરતા રહીજો મારા વાલા. મેલડીને રાજમાં મોજ કરાવે. હાલ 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 મેલડી હાલ. કેમ છો મિત્રો, મજામાં બધા? બાકી સબ બધા મોજમાં છો? કેમ ઠંડી તમારા ત્યાં કેવી હે? વધી ગઈ હે કે ઓછી થઈ ગઈ હે? જય મહાણી, જય મહાણી, જય મહાણી, જય મેલડી. કમેન્ટ કરતા રહેજો મિત્રો, તમારે બધાને મોજ કરાવશે યાર. જય જય મેલડી, જય મેલડી. લાઈક કરતા રહીજો મિત્રો અને શેર કરતા રહીજો, કમેન્ટ કરતા રહીજો. જય મહાણી, જય મહાણી, જય મહાણી.
મોજ કરાવે મામો, મોજ કરાવે, મોજ કરાવે મામો, મોજ કરાવે. ટુઈ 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 ટુઈ, મામો મોજ કરાવે. સિગરેટ લાવો મામા, સિગરેટ લાવજો, મોજીલા મામા માટે સિગરેટ લાવજો. મિત્રો, માં તો માં કહેવાય છે. મિત્રો, તમને ખબર હશે, ઊંચા કોટડામાં દરિયાની વચ્ચે બેઠી છે માં ચામુંડ. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ છે ભાઈ. કે દરિયાના વચ્ચે માં ચામુંડ બેઠી છે, બે મુખી ચામુંડ બેઠી છે. ચોટીલા જાઓ, બે મુખી ચામુંડ બેઠી છે. અમારે અહીંયા રાજસ્થાનમાં પણ ધરમદારીમાં છે બે મુખી, એ તો હાથ બેનું બેઠી છે. જય માતાદી મારા, જય માતાદી જસપાલ બાપુ, welcome. જય ગૌ માતા, જય ગૌ માતા. લાઈક ડન ભાઈ, આભાર છે, આભાર છે બાપુ, આભાર છે. Welcome છે બધાનો અને સ્વાગત છે આપણી લાઈવમાં. મેલડીના રાજમાં મોજ આવી ગઈ હો ભાઈ, ધૂણ ધડા ધડાકા. હા હા, હરીશ ચૌહાણ, આભાર છે, આભાર છે. ધૂન ધડાકા, ધૂન ચૌહાણ, welcome છે મિત્રો, welcome છે. ખૂબ ખૂબ દિલથી આભાર છે આપણો. અને મેલડીના રાજમાં મોજ કરાવો એટલે કંઈ ચિંતાનું કોમ જ ન હોય છે. ચોટીલે ડાખલા વાગ્યા ચામુંડ માન, ચોટીલે ડાખલા વાગ્યા. જય મેલડી, જય મેલડી, જય મેલડી. મોજ કરાવે મિત્રો, મોજ કરાવે. કહાવતમાં કીધેલું છે કે ગામડાની વાતોમાં ગામડા રહી ગયા પાછળ. અને બાકી સાચી વાત કહું ને તો ગામડાના જે માણા હે ને એ ખરા માણા હતા. બાકી આ ટાઈમે ગામડાના માણાને માણા ગાંડા સમજવા લાગી ગયા છે. રાજ મેલડીવાળા, રાજ મેલડી. જય મહાણી, જય મહાણી, જય મેલડી. મેલડીનો તો મોજ જ હોય ને, મેલડી માની દયા. જય મેલડીમાં, જય મેલડી માતાજી. આભાર છે, આભાર છે. Welcome છે, welcome છે. નિવેદન છે, હાથ જોડી નિવેદન છે, આપણી લાઈવ શેર કરજો મિત્રોને. આપણે સપોર્ટની ખૂબ જરૂર છે. વોચ ટાઈમ આપણો ઓછો થયો છે, હજી 300 કલાક જ થયો છે અને વોચ ટાઈમની જરૂર છે. જય હો મા મેલડીમાં ધવલ, જય હો મા મેલડીમાં, જય હો મેલડીમાં ધવલ બાપુ, welcome છે, welcome છે ધવલ બાપુ, welcome છે. મેલડીમાંની દયા, welcome છે તમને પણ. આભાર છે, આભાર છે મિત્રો, આભાર છે બધાનો. હો Welcome છે બાપુ, welcome છે. કેમ ભાઈ, મજામાં આવે ને? એકદમ મજામાં છે. તમારું ગામ કયું? આપણું ગામ રાજસ્થાન ધવલભાઈ, આપણું રાજસ્થાન ગામ છે. વિષ્ણુભાઈ ઠાકોર welcome છે. વિષ્ણુભાઈ ઠાકોર welcome છે. દિલથી આભાર છે, ખૂબ ખૂબ અભિનંદન છે. આપણી લાઈવમાં સ્વાગત છે તમારો. જસપાલ બાપુ કે જય રાજ મેલડી વાલા, જય રાજ મેલડી, જય રાજ મેલડી, જય મેં રાજ મેલડી વાલો બાપા. કમેન્ટ કોઈની ગૌ માતાની આવી જોઈએ. જય ગૌ માતા, તો મોજ આવે ને બાપુ. ગૌ માતા આપણી ગૌ માતા કહેવાય. મેલડી કયો, ચામુંડ કયો, ખોડિયાર કયો, બધાય 36 કરોડ દેવી દેવતા એમાં સમાઈ ગયા છે. લો બેટા, લો, લઈને જાઓ, જાઓ માય દો, જીજીન દો. જય ગૌ માતા, જય ગૌ માતા. જસપાલ બાપુ, તમારી એક જ કમેન્ટ આવે જય ગૌ માતા, બીજા ભાઈને તો કમેન્ટ કરતા જ નથી. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. બાપુ મેચ મોજ કરાવે તો જ મોજ આવે ને. આપણો વિચાર કરેલું હોય બાપુ કે આપણે રાજસ્થાનમાંથી ગુજરાતમાં ફેમસ થવાનું છે. બાકી હમણાં આપણો વોચ ટાઈમ ઓછો છે એટલે મિત્રો થોડા સપોર્ટ કરતા નથી, ઓછા સપોર્ટ હોય છે, એટલે બધાને હાથ જોડી નિવેદન છે કે થોડા સપોર્ટ કરતા રહેજો. કેમ કે હમણાં આપણો એક વિડીયો આવ્યો છે, તમને કૃષ્ણ ભગવાન દ્વાર નહીં લો જીજીંદના બેટા, જીજીંદના જો મામદેવજી, મામદેવ, મામદેવ બિસ્કિટ લઈને આવજો. જય મેલડી, જય મેલડી. માંગો વીસ તે આપે ત્રિશૂળના માં દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સાચી વાત કરી ભાઈ તમે, એના પાસેથી જે માંગો એ બધું આપે. હું પણ એક ગીત ગૌ રક્ષક છું ભાઈ. શું વાત કરો, ગૌ રક્ષક. હા, ડોંગર કંપની વર્ક મિત્રો, કંપની કન્નડી રહી અત્યારે. પ્રમોશન કોલ કંપની કન્નડી રહી, થોડોક don't disturb mode નાખવું પડશે તો જ ખબર પડશે મારા વાલા. હા ભાઈ હા, જો જય હો. ચોથી લાઈક ડન. Welcome છે બાબલા બાપુને, welcome છે. કિશનભાઈ રબારીના દિલથી આભાર છે તમને. રામ રામ છે મારા વાલા. 58 વર્ષના બાબલા બાપુ છો તમે. એમ ભાઈ એમ, સાચી વાત બાપુ. જસપાલ બાપુ, એમાં કહેવાનું એમ છે કે ગૌ માતાની દયાથી આ જિંદગી ચાલી રહી છે. વચમાં તમને ખબર ઓલે એક ધાકતી આવી હતી ખબર તમને? ગાયું બધાને આમ આમ નાના નાના ગોમડા થઈને બધી ગાયું મરતી હતી ખબર? એ સાચી વાત કહું ને તો એ માણાને ઉપર આવ્યા હતા. બાકી એમાં ગૌ માતાએ શું કર્યું, બધું એને પોતાના ઉપર લઈ લીધું. કે એમને ખબર હતી કે આ દુનિયામાં માણાને ખાલી એક કાંટો વાગ્યો હોય ને તો પણ એમની હાલત ખરાબ થઈ જાય, તો આવા આવા ઘૂમડા થશે તો એમનો શું થશે? એટલે આવો એટલો જસપાલ બાપુ, આપણી નાની મેલડી આવી ગઈ. બાબલા બાપુ, આ છે આપણી મેલડી, નાની મેલડી છે આપણી. છે ને આ મેલડી જોઈ મોઢું મેલડીને ઘોડે દેખાય. હા, બહુ મામલો ગરમ હોય છે અહીંયા.
જય મેલડી, જય મેલડી. આજે હું પહેલી વાર આવ્યો છું ભાઈ ને સપોર્ટ કરવા. આભાર છે, આભાર છે ભાઈ, તમને આભાર છે બધાને સપોર્ટ કરતા. ને નવા આવ્યા હો તો ચેનલમાં જઈને કમેન્ટ જરૂરથી કરજો, આપણે રિટર્ન જરૂર આપશું. જય મેલડી રિટર્ન આપજો કરીને લખજો જરૂર, બરાબર ને? એટલે હું તમને રિટર્ન જરૂર આપીશ મારા વાલા. બાબલાભાઈ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. બાબલાભાઈને જય દ્વારકાધીશ કે. મહેશ ઠાકોર જય માતાદી, મહેશ ઠાકોર જય માતાદી. Welcome છે મહેશ બાપુ, welcome છે, દિલથી આભાર છે, સ્વાગત છે તમારો આપણી લાઈવમાં. છ રાજપૂત નામ છે ભાઈ, ગુજરાતી થોડી ઓછી ફાવે ભાઈ, બુરો ન લગાડતા. મેં 800થી વધુ અપંગ ગાયોને બનાવી છે ભાઈ. શું વાત કરો ભાઈ ધવલભાઈ, તમારો દિલથી આભાર. તો તમને બ્લુ ટીક મળવો જોઈએ બાપુ, કેમ કે તમે આપણા ગાયોનું નામ લો એટલે ગાયોના નામમાં તો સૌથી પહેલાં આવી જાય બાપુ, કહેવાનું એમ છે. આ તો આપણા જસપાલ બાપુને, ધવલભાઈ જસપાલ બાપુ, જસપાલ બાપુને પણ સપોર્ટ કરજો, એમને સપોર્ટની જરૂર છે અને આપને પણ એ પણ ગૌ રક્ષક છે એટલે એમને સપોર્ટ કરજો. મેં ક્યારેનું સપોર્ટ કરેલું છે ભાઈ, આપણું સપોર્ટ થઈ જાય, કહેવાનું કોમન નથી ભાઈ, બધાને મહેરબાની છે. આપણી પિન કરો ભાઈ. ઉભા રહ્યો બાપુ, જસપાલ બાપુને પિન કરી દઈ. જસપાલ બાપુને કમેન્ટ, એમને સપોર્ટની જરૂર છે. હાલો જસપાલ બાપુને પિન કરી દીધા છે. જેટલા છો લાઈવમાં બધાને હાથ જોડી નિવેદન છે, હેઠે જસપાલ બાપુ ગૌ રક્ષક છે, એમને સપોર્ટ કરજો ને. એમને 250-300 ગાયું છે, જે લુલા લંગડા હોય ને ગાયું બધી, એ એમાં એની સેવા કરે ને મોજમાં રહે છે. કમેન્ટ હશે તમારા ભજનના વિડીયો ગમે મને. સાચી વાત બેન, કમેન્ટ હશે તો કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે કરી દઈશું કમેન્ટ રિટર્ન. તમને સબસ્ક્રાઈબ કરેલા છે, આપણી પાસે વિડીયો આવે છે તમારા. બાપી જસપાલ બાપુને સપોર્ટ જરૂરથી કરજો. આપણી પિન કરો ભાઈ, જે પિન કરેલી છે જસપાલ બાપુનું નામ છે એમનું, એમને સપોર્ટ જરૂરથી કરજો મારા વાલા. હા, રાજપૂત બ્લોગ 108, મેં ક્યારેનું સપોર્ટ કરેલું છે ભાઈ. આભાર છે, આભાર છે, સપોર્ટ કરવા માટે તમારો દિલથી આભાર છે. જરૂરથી કરજો સપોર્ટ, જરૂરથી કરજો મારા વાલા. નાનો અટિયા લો આપણે ઓ લેના આવો, મમ લેના આવો, ઓ લેના આવો, ઓ લેના આવો, હા લેના આવો અટિયા. જય દ્વારકાધીશ, જય મેલડી, જય મેલડી, જય મેલડી, જય મેલડી, જય મેલડી. આભાર છે મિત્રો, આભાર છે, ખૂબ ખૂબ દિલથી આભાર છે. લાઈક કરતા રહીજો, કમેન્ટ કરતા રહીજો અને ચેનલ નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મારા વાલા, કેમ કે આપણે સપોર્ટની જરૂર છે. આપણી પાસે હજી 300 કલાક થયા છે પૂરા. 300 કલાકની આપણે તો બહુ વધારે જોઈએ છે. 300 કલાકમાં હજી 2700 કલાક જોઈએ. 2700 હું ઉપર હશે, 3700, 3700 કલાક આપણે જોઈએ છે મિત્રો. સપોર્ટ જરૂરથી કરજો.
કેમ કે આપણે પણ છાવાનું છે મીડિયા કંપનીમાં. ભાઈ, હું પણ ગાયોનો વીડિયો નથી બનાવતો, પણ હું કતલ બાંધામાં બંધ કરાવી રહ્યા છે. ભાઈ, શું વાત કરો છો ધવલભાઈ? તમારી કમેન્ટ જરૂર રિટર્ન કરજો, એટલે આપણે જોઈ તમારો વીડિયો કેવા છે. ધવલ બાપુ, 7 સબસ્ક્રાઈબ છે. આપણે કાંઈ વીડિયો બનાવવાનો નથી, બાકી જ્યારે ગાયોની રક્ષામાં જાઓ ને એટલે એમનો વીડિયો બનાવી જરૂર નાખવાનો બાપુ, એટલે તમને સપોર્ટ મળશે, આપણો ફૂલ ફૂલ સપોર્ટ મળશે બાપુ. કેમ કે ગાયોના રક્ષાના માટે આપણે આગળ ઊભા રહીએ છીએ. રબારી ભાઈને સપોર્ટ કરો ભાઈઓ. આભાર છે જસપાલ બાપુ, આભાર છે. રબારી બાપુને સપોર્ટ ઓછા કરે છે થોડાક, કેમ કે ઘણી આપણે મોઢા ઉપર તો ખાંડ મેકેલી છે, બાકી એ કહે છે મરચા હશે તમારા મોઢા ઉપર, એટલે એવું કાંઈ નથી બાપુ. એમાં હું કે આપણો થોડો બહુ સપોર્ટ મળી જાય ને બધાનો, તો થોડી જિંદગી સરળ થઈ જાય, કેમ કે આપણે સપોર્ટની બહુ જરૂર છે. લાઈક ડન સાથે જય મસાણી મેલડીમાં, જય મસાણી મેલડીમાં, જય મસાણી મેલડીમાં, જય મસાણી મેલડીમાં. બાપુ welcome છે તમને, welcome છે, સ્વાગત છે તમારો ધવલ બાપુ. હા બાપુ, વીડિયો બનાવીએ જરૂર, એકવાર બનાવો ધવલ બાપુ, એકવાર જરૂર. તમે ગાયોની જ્યારે રક્ષામાં આવો છો ને એ ટાઈમે તમે વીડિયો જરૂર બનાવો અને એ સપોર્ટ પણ મળશે તમને, કેમ કે બહુ વધારે સપોર્ટ મળે છે ગાયોના મામલામાં. તો આપણે બધા ભેગા થઈને સાચી વાત કહો ને, જેવી રીતે રાષ્ટ્રીય પક્ષી ઘોષિત કર્યો છે, ખબર તમને? મોરને રાષ્ટ્રીય પક્ષી ઘોષિત કર્યો છે. મોરને મારતા ભાળે તોય એને જેલ થાય છે, હિરણને મારતા ભાળે તોય જેલ થાય છે. બાકી હવે ગાયોને મારતા ભાળે ને તો માણા દાંત કાઢે ને વીડિયો બનાવે, જો મારી રહ્યા. મારવાનું નહીં, તમારાથી સેવા થાય ને તો સેવા કરો, બાકી મારવાનું નહીં. આપણે બધાનો વિચાર આપણો તો એ જ છે બાપુ કે ગાયને પણ રાષ્ટ્રીય પશુ ઘોષિત કરવામાં આવવું જોઈએ. તો આ બધા મોદી સાહેબ પણ ગુજરાતના હે, એવી પણ એકવાર સાઇન કરી દે ને કે હા ગાય માતા રાષ્ટ્રીય પશુ ઘોષિત થઈ જાય એટલે મોજ આવી જાય, રાષ્ટ્રીય ગૌ માતા એટલે મોજ આવી જાય. ને હમણાં તો હું બધા વીડિયો જોઉં છું, ફેસબુકમાં વીડિયો બહુ આવે છે, બહુ મુસલમાન પણ આવે છે. એમાં કોક હારા ગાંડા ફેમસ થવા હાટું થઈને પાછળ બે ગાયોને બાંધીને વીડિયો બનાવે છે કે ઇન્ડિયા વાલો, આ તમારી માં છે, એને હું કાપીને ફ્રાય કરીને ખાઉં છું. ચોદા, તમને કાંઈ શરમ નથી આવતી? તમારે ઘરમાં પણ માં છે, એમનો તો વિચાર કરો તમે યાર. એટલે ભાઈ આપણો તો કહાની એક જ છે બાપુ, જે પણ હોય સપોર્ટ કરતા હોય, નારાજ થાવ તો થાવ, કાંઈ વાંધો નહીં, બાકી રાષ્ટ્રીય ગૌ માતા ઘોષિત થવી જોઈએ. મહેરબાની કરીને નિવેદન છે કે આપણી વીડિયો લાઈવમાં એટલી શેર કરો ને એટલે માણાની આંખો ખુલી જાય કે આપણે રાષ્ટ્રીય ગૌ માતા સપોર્ટ કરવાની છે. હા રબારી ભાઈ, હા આભાર છે બાપુ, આભાર છે, ખૂબ ખૂબ આભાર છે. અંજા આહિર welcome છે, welcome છે ભાઈ, welcome છે, તમને પણ સ્વાગત છે તમને.
જસપાલ બાપુ આવો ભાઈ, ફોન આવે, કાંઈ વાંધો નહીં જસપાલ બાપુ, નિરાતે આવો, વાત કરીને આવતા રહ્યો. આપણે લાઈવમાં ચાલુ છીએ આજે, અડધી કલાક પોણી કલાક બેહવાનું છે, લાઈવમાં ચાલુ છે. હમણાં બહાર બેઠો છું, થોડી ઠંડી વાગે છે તો એ કાંઈ વાંધો નહીં, તમારા માટે ઠંડી મંજૂર છે. કાન તો બાંધેલા છે બાપુ. આવો ભાઈ, ફોન આવે છે. આભાર છે, આભાર છે. Welcome છે મિત્રો, સ્વાગત છે આપણો, બધાનો સ્વાગત છે. ને જય મેલડી કમેન્ટ કરતા રહીજો મારા વાલા, જે દિલથી માનતા હોય કે મેલડી આપે એ બીજો કોઈ નો આપે, મેલડી આપે એ બીજો કોઈ નો આપે. એટલે મેલડીની નામથી તો મોજ કરાવે અમારા વાલા, મામા પણ મોજ કરાવે, મેલડી મોજ કરાવે. જય ગૌ માતા, જય ગૌ માતા, જય શ્રી રામ, જય શ્રી રામ. એટલે આગળ હોય એટલા શેર કરતા રહીજો મિત્રોને, સપોર્ટ કરતા રહીજો. આપણું તો કહેવાનું એ જ છે મિત્રો કે એકબીજાને સપોર્ટ કરજો અને લાઈક કરજો અને કમેન્ટ જરૂરથી કરજો. કેમ કે આપણે થોડી થોડી વારમાં આવી છીએ એટલે આપણને સપોર્ટ થોડો ઓછો મળે છે અને લાઈવમાં વધારે આવવાનો ટાઈમ નથી મળતો મિત્રો. એટલે કાંઈ વાંધો નહીં, કાલ તમને હું મારું કામ દેખાડીશ કે હું શું કામ કરું છું અને લાઈવમાં તમે જોઈ લીજો. આપણે લાઈવ કાલે કરવાનો છે, એટલે કાલે સવારમાં લાઈવ થશે, એટલે સવારમાં તમને ખબર પડી જશે બાપુ કે લાઈવમાં આપણે શું દેખાડીએ છીએ. તમે હું કામ કરું એ તમને દેખાડી દઈશ. લાઇકનું બટન ઉપર છે બાપુ, ઉપર લાઇક કરતા રહીજો. જ્યાં 8 લાઇક લાગેલા છે ત્યાં લાઇક કરતા રહીજો. નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને જય મેલડી કમેન્ટ કરતા રહીજો, એટલે રિટર્ન આપી દઈશું તમને. હા, બલદેવભાઈ રબારી welcome છે. રબારીભાઈ રામ રામ છે બાપુ તમને. Welcome છે, welcome છે બાપુ, welcome છે. બલદેવભાઈ રબારી ભુવાજીના જય જોગણીમાં, જય જોગણીમાં ભુવાજી, જય જોગણીમાં, જય જોગણીમાં. બલદેવ બાપુ આપને કમેન્ટ જરૂરથી કરજો, આપને તમને રિટર્ન આપશું. કેમ કે તમે ભુવાજી હો અને આપણે તો ભુવાજી નથી. માં મેલડીનો ભુવો વિચાર તો કરેલો હોય કે માં મેલડી એકવાર દયા કરી દે ને તો થોડું મોજ આવી જાય, બાકી હમણાં માને દયા છે નહીં. જય બાબારી મુકેશ રાજપરાભાઈ welcome છે. મુકેશભાઈ welcome છે, જય બાબારી. એટલે બલદેવ બાપુ મહેરબાની કરજો ભુવાજી, થોડોક આ લાઈવ થોડો આગળ વધતો જાય ને તો મારે હું થોડો સપોર્ટ મળે ને મને વોચ ટાઈમ પૂરો કરવાનો છે, મારા આગળ ટાઈમ નથી. હા આવર્યો તે ખાવ, તે ખાવ, મેં આવર્યો. જેટલા માણસ બધાને હાથ જોડીને સપોર્ટ કરજો ભાઈ. ભાઈ તમે નવરા ના હોય તો રાતે લાઈવ કરો. ના ના ભાઈ, એમાં લાઈવ કરવાનું એવું નથી ધવલભાઈ. આપણે કેમ કે હવારમાં જતા રહી, હવારમાં વહેલા ભાગી જશું કામે, બરોબર ને? અને 11 10 વાગે પાછા આવી, જમીન પાછા જતા રહ્યું લાકડા કાપવા, તે પાછા લાકડા ભરવા જવાનું, એટલે બે બાજુ.
ચેનલ નથી મારી ભાઈ, કાંઈ વાંધો નહીં બલદેવ બાપુ, ચેનલ ન હોય તો કાંઈ વાંધો નહીં, ટાઈમ મળે એટલે આવજો જરૂર આપણી લાઈવમાં. બસ ભુવાજી આપણું તો કહેવાનું એ જ છે. અને ગામ કયું હોય ભુવાજી તમારું? બલદેવ બાપુ તમારું ગામ કયું હોય? 10 સબસ્ક્રાઈબ છે, 3 વર્ષ થઈ ગયા ચેનલ બનાવેલો છે તમારો. Welcome છે મુકેશ પઠાણ, welcome છે, welcome છે મુકેશ પઠાણ, welcome છે. આભાર છે, તમારું સ્વાગત છે. અને લાઇક ડન કરજો મારા વાલા, અને જય મેલડી જય મહોણી કમેન્ટ કરતા રહીજો મારા વાલા. જય રામાપીર લાઇક સાથે, જય રામાપીર પઠાણ બાપુ લાઇક સાથે. આભાર છે, આભાર છે મુકેશભાઈ, સપોર્ટ કરજો મુકેશભાઈ. નાંગલપુર મહેસાણા, ભાગલપુર મહેસાણા કે નાગલપુર મહેસાણા? ભાગલપુર હશે, કાંઈ વાંધો નહીં બાપુ, આપને ખબર પડી ગયું. મહેસાણાનું કીધું એટલે આપને ખબર પડી ગયું. ગામનું નામ તો કાંઈ વાંધો નહીં, હું પછી પગર કાઢી દઈ, કાંઈ વાંધો નહીં. બલદેવ બાપુ એકવાર ચેનલમાં જઈને કમેન્ટ કરજો, એટલે હું તમને રિટર્ન સબસ્ક્રાઈબ કરી દે ને એટલે તમે જોડાઈ જાઓ આપણાથી. મને તો કોઈ ફોલો કરતું નથી, લાઈક હું તો શું વિચારું? કાંઈ વાંધો નહીં, એમાં શું વાતે કહેવાનું કોમ જ નથી બાપુ, તમને પણ ફોલો કરશે. રિપ્લે પિન હાલ્યો ભાઈ, તમને પણ પિન કરી દીધા બરોબર ને, એટલે તમને પણ પિન કરેલા છે, ચિંતા કરવાનું કોમ નહીં. તો ભાઈ આ ભાઈને પણ સપોર્ટ કરજો બરોબર ને, એમને પણ સપોર્ટ કરજો બરોબર. આપણે જસપાલ બાપુ, જસપાલ બાપુ, જસપાલ બાપુ, જસપાલ બાપુ, હા હેઠે ભાઈ આવ્યા છે, એમને પણ સપોર્ટ કરજો મિત્રો, બધાને welcome છે. આવો ભાઈ, ફોન આવે કાંઈ વાંધો નહીં. જસપાલ બાપુ તમે નિરાતે આવો ને ભાઈ, જસપાલભાઈને સપોર્ટ કરજો. એ મેલડી માને દયાથી ગૌ રક્ષક બન્યા છે અને ગૌ રક્ષકમાં બહુ આગળ હાલે છે. ચેનલ મોનેટાઈઝ કરાવી દીધો ભાઈ તમે? ના ના, આપણો ચેનલ મોનેટાઈઝ નથી થયો, એટલે જ તો ફર્સ્ટ ટાઈમ કરાવવાનો બાકી છે ને. રામાપીર જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર બાપુ, જય રામાપીર, જય રામાપીર. આભાર છે, આભાર છે મુકેશભાઈ પઠાણ, જય રામાપીર, જય રામાપીર. સપોર્ટ ફૂલ રાખજો મુકેશભાઈ, એટલે થોડો આપણો વોચ ટાઈમ પૂરો થઈ જાય અને આગળ વધવાનો ટાઈમ મળી જાય આપણને થોડો. કેટલા કલાક થયા છે બાપુ તમારે? હજી કાંઈ વધારે નથી બાપુ, બલદેવ બાપુ, હજી તો આપણે 300 કલાક થયા છે, બહુ વાર છે હજી તો. હું કેમ કે હમણાં લાઈવ બહુ ઓછા આવવા મળ્યો ને એટલે. જય વેલનાથ બાપુ, જય વેલનાથ બાપુ. રાહુલ વાઘેલા welcome છે. શ્રીરામ ઠાકોર આભાર છે, આભાર છે. ઠાકોર રાજમાં મોજ છે બાપુ. લાઈક કરતા રહીજો બાપુ, લાઇકનો બટન ઉપર છે, લાઇક ન ભૂલતા. અને જય મેલડી કમેન્ટ કરતા રહીજો બાપુ. મને તમારા એટલા ફોલો કરાવી દો, 20 ફોલો છે મારે. કાંઈ વાંધો નહીં, તમારે થઈ જાય, બીજું કાંઈ ચિંતા કરવાનું કામ નથી બાપુ. ભાઈને 22,000 ફોલોવર છે, એટલે તમે થોડા સપોર્ટ કરતા રહીજો.
ખોડલ છોરું 3974, સપોર્ટ કરજો મિત્રો. આ ભાઈને ઓછા સબસ્ક્રાઈબ છે એટલે. જય મેલડી ચામુંડા, જય મેલડી ચામુંડા, જય મેલડી ચામુંડા, જય રામાપીર. પઠાણ બાપુના જય રામાપીર કમેન્ટ આવી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર છે પઠાણ બાપુ, દિલથી સ્વાગત છે આપણો. અને બાબો આપણાથી 350 કિલોમીટર આગો બેઠો છે અહીંથી, એટલે આપણા ગામડાથી 350 કિલોમીટર આગો છે બાપુ. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. Welcome છે મિત્રો, welcome છે, welcome છે બાપુ, welcome છે, સ્વાગત છે તમારો બધાનો. માતાજી તમારી મહેનત પીને દે છે. આભાર છે, આભાર છે બુવાજી, આભાર છે. તમારી જુબાનમાં માતાજી વિરાજમાન હોય, જલ્દી પૂરો થઈ જાય આપણો વોચ ટાઈમ. કેમ કે માથે માથું ખોપડું ખરાબ થાય, કેમ કે એક વર્ષ થઈ ગયો આ ચેનલ, એક વર્ષ ઉપર થઈ ગયો છે ચેનલ બનાવ્યો ને. પહેલાં તો ચેનલ ઓછો હાંકતો, બાકી હવે તો હાંકવા મળ્યો. જય રામાપીર, જય રામાપીર. મુકેશભાઈ આભાર છે, આભાર છે મુકેશભાઈ, તમારું સ્વાગત છે. તમારી વીડિયો પણ કેમ બનાવો છો? તમારી વીડિયો આપણે જેમ ગીત આવે એમ બનાવતા રહેવાનું. વીડિયો આપને જે ફાવે કે મેલડીના બનાવવાના, ઠાકરના બનાવવાના, એટલે બનાવતું રહેવાનું. આપણો હમણાં ઘડીકમાં થોડી દેર પહેલાં લાઈવ આવવાની પહેલાં 22 મિનિટ પહેલાં જ એક વીડિયો ચડાવ્યો છે. કૃષ્ણ ભગવાન ચાલ્યા, કૃષ્ણ ભગવાન ચાલ્યા, દ્વારકા રે કહીં લીધો મણિયારા વાળો વેશ. એ હવે હવે આપણો વીડિયો બનાવ્યો છે, હમણાં જ બનાવ્યો છે મિત્રો, અને એને સપોર્ટ કરજો. સુપર રામાપીરનું મંડળ રમવા જવું છું. શું વાત કરો ધવલ બાપુ, રામાપીરનું મંડળ રમવા જાઓ છો એમને? રોલ શું આપો છો એમાં? શું રોલ આપો છો ધવલ બાપુ? મુકેશભાઈ જય રામાપીર છે, મુકેશભાઈ જય રામાપીર છે. મુકેશભાઈ ધવલભાઈને સપોર્ટ જરૂર કરજો, કેમ કે એ રામાપીરના મંડળમાં જાય છે એટલે ભક્તિ કરવા જ જાય છે. એમને જરૂર સપોર્ટ કરજો, એકબીજા સપોર્ટ કરતા રહેજો મિત્રો. આપણે તો દિલથી આજ ગયા છે, બધાને મહેરબાની છે, બધા સપોર્ટ કરતા રહેજો. અને આપણી ચેનલમાં જઈને કમેન્ટ જરૂરથી કરજો, બરોબર ને? જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. રંગપુરાવાળા welcome છે, રંગપુરાવાળા બાપુને welcome છે, દિલથી આભાર છે, સ્વાગત છે તમારો બાપુ, welcome છે, welcome છે. જય મેલડી, જય મેલડી, જય ઠાકર, જય ઠાકર. મોજ કરાવે હો બાપુ, ઠાકર તો મોજ કરાવે. ઠાકરનો પણ વિચાર તો જોવો યાર, દ્વારકાની નગરી ભેટ દ્વારકા બરોબર વચમાં જઈને બેઠા. એ વચમાં જઈ જઈને બેઠા, જેવી રીતે કે આપણે જોઈ લ્યો કે દત્તાત્રેયવાળા ગઢ ગિરનારમાં દત્તાત્રેય હે ને ઉપર, એ બાપુ પબ્લિકથી પરેશાન થઈને ઠેઠ ઉપર જઈને બેઠા દત્તાત્રેય. આવડા આવર્યો. હા બાપુ, હું પણ બાદશાહનો રોલ લઉં છું રામા મંડળમાં. શું વાત કરો છો, મોજ કરાવી દીધી. એટલે બાદશાહનો રોલ લો તો મોજ કરાવી દીધો યાર. તો વીડિયો નાખો ને ધવલભાઈ, આપણે ભાઈ વીડિયો નાખો, વીડિયો નાખો. હાલો મિત્રો, છોકરા બોલાવે છે ને આપણે જાય છીએ, જમવા જાય છીએ અને આપણે ટાઈમ થઈ ગયો જમવાનો. બધા જમી લીજો અને સપોર્ટ એવી રીતે જ કરજો. અને કાલ સવારમાં હું લાઈવ મૂકીશ, કામે જઈને એટલે હું લાઈવ તમને મેળવાનો, એટલે બોલી નહીં શકું, બાકી વાત જરૂરથી તમે જોઈ લીજો. લાઈવમાં રાત્રે 9 વાગે આવતા રહેવા જો. જરૂર જરૂર આવશું બાપુ, આવશું. જય દ્વારકાધીશ, બધાને શુભરાત્રિ, જય મેલડી. મેલડી બધાની મોજ કરાવે. જય મેલડી, જય મેલડી. ગુડ નાઇટ મિત્રો.